છેલ્લા એક અઠવાડિયામાં સિંગતેલ, કપાસિયા તેલ, પામ તેલ, સોયા તેલના ભાવમાં વધારો નોંધાયો છે. સિંગતેલના ભાવમાં અંદાજે રૂપિયા વીસથી પાંત્રીસ સુધીનો અને કપાસિયા તેલના ભાવમાં અંદાજે રૂપિયા દસનો વધારો થયો છે. આગામી દિવસોમાં પણ તેલના ભાવ વધે તેવી શક્યતા વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
અ, સિંગતેલ અને કપાસિયામાં છેલ્લા અ, એક વીકમાં સિંગતેલમાં પચીસથી ત્રીસ રૂપિયાનો વધારો છે અને કપાસિયામાં દસ રૂપિયાનો વધારો છે. બહુ હાલ છેલ્લા એક વીકથી, એટલે એક મહિનાથી બહુ મોટી મુવમેન્ટ નથી, કારણ કે હાલ તુરંત ચોમાસું છે એટલે ખેડૂતો બધા છે તો એ વાવણીમાં લાગી ગયા છે અને અ, ઘરાકી છે તો એ રૂટિન છે. આગામી દિવસોમાં તહેવારોમાં અનુલક્ષીને અત્યારે જે પિલાણ છે એ પિલાણમાં તો બીજો ખાસ ખાસ બહુ ફરક નથી, પણ અત્યારની પરિસ્થિતિ જોતાં તહેવારોમાં પણ બી મોટી તેજી કોઈ લાગી રહી નથી. ભાવ વધારો તો એ તો સામાન્ય છે. આજે પચીસો ત્રણ હજાર રૂપિયાનો ડબ્બો હોય તો એમાં એક વીકમાં દસ વીસ રૂપિયાનો વધારો આવો તો બહુ વધઘટ છે, તો બહુ સામાન્ય નોમિનલ જ ગણી શકાય. નવી મગફળી આવશે એટલે હજી નવી મગફળીમાં આવતા તો લગભગ નેવું દિવસ એટલે ત્રણ મહિના જેવો સમય લાગશે. એટલે હાલ કેવો વરસાદ થાય છે, કેવી વાવણી થાય છે અને ત્યાર પછીના કેવા વરસાદો થાય છે તો એની ઉપર જ બધું આધાર રાખી શકે. ત્યારે હાલ તુરંત નવી મગફળીને લઈને કેવું ઘણું વહેલું કહી શકાશે. કપાસિયામાં છે તો કપાસિયામાં તેલો ધીમે ધીમે જે મિલો છે એનું ઉત્પાદન ઘટતું જાય છે, એટલે આગામી દિવસોમાં પામોલીના ભાવ કેવા રહેશે એની ઉપર જ કપાસિયા તેલના ભાવ અવલંબશે.